જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું વેજિટેબલનો navonasto. તો એના માટે અહીંયા મેં દૂધી લીધી છે, બટેટું છે, ગાજર છે અને આ છે કોબી, મેથી છે અને આ છે પાલક અને થોડું એવું કેપ્સિકમ લીધું છે. આ બધી વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે અને બટેટાને એકદમ ઝીણી ખમણીથી ખમણી અને ધોઈને લેવાનું છે, જેથી કરીને એમાં જે કંઈ એનું જે મોઇશ્ચર હોય ને એ નીકળી જાય. હવે આ બધા વેજીટેબલને આપણે એકદમ મિક્સ કરી દેવાના છે. જો સાંજ માટે તમારે ડિનરમાં બનાવવું હોય કે સવારે નાસ્તામાં બનાવવું હોય કે બાળકોને કે હસબન્ડને માટે લંચ બોક્સ માટે બનાવવું હોય તો આ નાસ્તો છે ઇન્સ્ટન્ટ છે, ઝડપથી બની જાય એવો છે. જો આ બધું તમારે અગાઉથી તૈયારી કરેલી હોય ને તો માત્ર ને માત્ર દસથી પંદર મિનિટમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે આપણે એને એ બધું મિક્સ કરી અને અહીંયા એક વાટકો જેટલો મેં ઝીણો ચણાનો લોટ લીધો છે. તમારી પાસે જાડો હોય ને તો પણ ચાલે. અને આપણે એક વાટકો જેટલો ઘઉંનો ભાખરીનો લોટ લઈશું. મેં અહીંયા ચણાનો લોટ ઝીણો લીધો છે અને ઘઉંનો લોટ જાડો લીધો છે. તો હવે એમાં સ્વાદ પ્રમાણે નમક કરીશું, હળદર પાવડર કરીશું, સ્વાદ પ્રમાણે હિંગ કરીશું અને આપણે ધાણા જીરું પાવડર બે મોટી ચમચી જેટલું હું કરું છું. ધાણા જીરુંનું જો પ્રમાણ ચડિયાતું હોય ને નાસ્તામાં તો બહુ સરસ એવો ટેસ્ટ આવે છે. અને આપણે આદુ અને મરચાંની જે પેસ્ટ કરી છે, જે એકદમ તીખા મરચાં આવે છે ને મેં એ કરી છે ને એટલા માટે અહીંયા હું લાલ મરચું પાવડર નહીં વાપરું. ગળપણ માટે અહીંયા મેં સાકર પાવડર ચાર ચમચી જેટલો કર્યો છે. સામે એનું બેલેન્સ કરવા માટે મેં એક લીંબુનો રસ કરીશ. તો જો અહીંયા આપણે લાલ મરચું પાવડર ન વપરાય તો સારું, કેમ કે નાસ્તો રેડી થશે ને એટલે સરસ એવો કલર આવશે. જો લાલ મરચું હશે ને તો થોડોક એમનો કલર ડાર્ક લાગશે, એટલા માટે લીલા મરચાંથી જ એની આપણે તીખાશ લઈ લેવાની છે. તો આદુમાં પણ તીખાશ હોય અને મેં જે ઝીણું લવિંગિયું મરચું આવે છે ને એ કર્યું છે, એ પણ એકદમ તીખું હોય છે, એટલે નાસ્તો સરસ એવો આપણો પરફેક્ટ બનશે. તો અહીંયા આપણે બે ચમચી જેટલું તેલનું મોણ કરીશું અને અડધી ચમચી જેટલા મેં ખાવાના સોડા કર્યા છે. જો તમે ન કરો તો ચાલે, પણ જો કરો ને તો વધારે સારું, સરસ એવા સોફ્ટ અને જાળીવાળા બનશે. તો આપણે મસળી મસળી અને મિક્સ કરતા જઈશું ને એટલે આપણે બિલકુલ પાણી નાખવાની આમાં જરૂર નહીં પડે, કેમ કે વેજીટેબલમાં પોતાનું નેચરલ પાણી હોય જ છે. એ આપણે મસળીએ ને એટલે છૂટું પડે, એનાથી જ આપણો લોટને બાઇન્ડિંગ આવી જશે. તો આપણે જરૂર પડે ને એ પ્રમાણે તમારે લોટ કરવાનો. મારે અહીંયા બંને એક એક વાટકો લોટ વપરાયો છે. તો હવે આપણે તેલથી હાથ ગ્રીસ કરી અને આપણે જો આ પ્લેટને પણ આપણે તેલથી ગ્રીસ કરી લેવાની અને બંને વચ્ચે જુઓ મેં ગેપ રાખ્યો છે, આ રીતે આપણે ગોઠવવાના. પાણી ઉકળે એટલે આપણે એને મૂકી દેવાનું અને દસથી બાર મિનિટ માટે કૂક થવા દઈશું ઢાંકીને. તો દસથી બાર મિનિટ થાય ને પછી આપણે એને ચેક કરીશું. ગેસની ફ્લેમ હાઈ રાખવાની, એટલે નાસ્તો આપણો બિલકુલ વરાળ નહીં પડે અને ઝડપથી કૂક થઈ જશે. તો દસ બાર મિનિટ જેવું થઈ ગયું છે, તો હું ચેક કરું છું આપણે કે નાસ્તો આપણો રેડી થઈ ગયો છે. આ ટૂથપીક છે એ ક્લીન નીકળે છે, મતલબ કે નાસ્તો આપણો રેડી છે. હવે આ નાસ્તાને આપણે પાંચ મિનિટ માટે ઠરવા રાખી દઈશું. જુઓ, તમે જોઈ શકો છો ને અંદર કેટલી સરસ જાળીઓ પડી છે. તો આ હેલ્ધી હોવાની સાથે સાથે ટેસ્ટી પણ એવો જ સરસ છે. તો લગભગ અત્યારે એવું હોય છે કે ઘણાના ઘરમાં એકના એક વ્યક્તિ તો એવી હોય જ છે કે તેઓ શાક ખાતા જોતા નથી, તો એના માટે આ બેસ્ટ ઓપ્શન છે. તો હવે આ નાસ્તાનો આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા મેં ત્રણ ચમચા જેટલું તેલ મૂકી, તેલ આવે એટલે રાઈ, સફેદ તલ કરીશું. એનું પ્રમાણ, બંનેનું પ્રમાણ થોડુંક ચડિયાતું રાખવું, જેથી વઘારનો ટેસ્ટ બહુ સરસ એવો આવે. મીઠો લીમડો કરીશું અને અડધી ચમચી હિંગ પાવડર અને છેલ્લે આપણે વધારે ટેસ્ટી મસાલો બને એટલા માટે થઈને ગરમ મસાલો કરીશું. તો આ બધું સતળાય એટલે આપણે નાસ્તા ઉપર રેડી દઈશું. એટલે નાસ્તો આપણો રેડી છે સર્વ કરવા માટે. તો આ નાસ્તાની સાથે સર્વ કરવા માટે મેં અહીંયા દહીંની ચટણી બનાવી છે. તમે ગ્રીન ચટણી સાથે કે જો તમે લસણ ખાતા હોય તો એની તમે ચટણી બનાવી હોય તો એની સાથે કે ચા સાથે, ગમે એની સાથે તમે આને સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ને કે નાસ્તાનો વઘાર કર્યા પછી કેટલો સુંદર દેખાવ આવી રહ્યો છે, એટલો જ સરસ એવો ટેસ્ટી પણ બન્યો છે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. અત્યારે હજી વેજીટેબલ બધા મળે છે બજારમાં, ત્યાં સુધીમાં આ નાસ્તો એક વખત ચોક્કસથી બનાવજો. હવે આપણે ઉપરથી ધાણા કરી અને એને સજાવી દઈશું. તો મિત્રો, મારી રેસીપીઓ તમને ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને ચેનલ પર જો નવા જ હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો. અને જો ચેનલ પર નવા જ છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી લેજો, જેથી કરીને જે કંઈ નવી recipe મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવી રેસીપીમાં. Thanks for watching this video. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.